નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Todaynews. સમાચાર સુરતથી મળી રહ્યા છે, જ્યાં રાત્રી બિફોર નવરાત્રીમાં મહિલા પોલીસ અધિકારીઓએ મા અંબાની આરાધના કરી. સતત પોલીસ કામગીરીમાં વ્યસ્ત રહેતી હોય તેવામાં ઉચ્ચ મહિલા પોલીસ અધિકારીઓ પણ અહીં રાત્રી બિફોર નવરાત્રીમાં ગરબે ઝૂમતા નજરે પડ્યા. ડીસીપી, એસીપી સહિતના મહિલા અધિકારીઓ ગરબે ઝૂમ્યા. પરંપરાગત ગરબાના ડ્રેસ ધારણ કરી તેમણે ગરબાની મજા માણી. સુરતના ડુમસ રોડ ખાતે રાત્રી બિફોર નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પોતાના પોલીસ પરિવાર સાથે ઉચ્ચ કક્ષાના પોલીસ મહિલા અધિકારીઓ ગરબે ઝૂમ્યા.